આજે હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે પૌરાણિક મહત્વ ધરાવતું સર સયાજીરાવ ગાયકવાડના શાસનનું મકરપુરા ભીડભંજન હનુમાનજી મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વડોદરામાં મંગળવારે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ હનુમાનજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. આજે ચૈત્ર સુદ પૂનમ છે. આ દિવસે પરમ રામ ભક્ત મહાબલી શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય થયું હતું, એટલે હનુમાન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે વહેલી સવારથી જ હનુમાનજી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલ પૌરાણિક મહત્વ ધરાવતા સર સયાજીરાવ ગાયકવાડના શાસનનું મકરપુરા ભીડભંજન હનુમાનજી મંદિરમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હનુમાન દાદાના દર્શન કરી ભક્તોએ ધન્યતા પ્રાપ્ત કરી હતી.
આજે હનુમાન જયંતિ છે. તે હનુમાન જયંતિ પ્રાચીન વખતનું ગાયકવાડી મંદિર છે. આ આ મંદિરમાં ઘણા લોકો આવે છે અને ઘણી ભીડ થાય છે, લાઈન ઘણી લાગે છે અને ઘણા લોકોની આસ્થા અહીંયા પૂરી થાય છે.